નમસ્કાર મિત્રો. મિત્રો, Varsha Foundation રાજકોટથી વિનોદભાઈ. ગુજરાતના દરેક પેરેન્ટ્સને મારો સવાલ છે કે વેકેશનમાં તમારા બાળકને શું કરાવશો? આ ગુજરાતના દરેક પેરેન્ટ્સને એક માહિતી મળે એના માટે આ વિડીયો છે. મિત્રો, હમણાં જ આપણને ખબર છે કે પરીક્ષાઓની સિઝન પૂરી થશે અને 35એક દિવસ જેવું આપણા બાળકને વેકેશન મળવાનું છે. જો આ 35 દિવસ દરમિયાન તમે તમારા બાળકને તન, મન અને ધન ત્રણેયથી સમૃદ્ધ બનાવવા માંગતા હોય તો મિત્રો, સ્પેશિયલ અમારું Varsha Foundation વેકેશન બેન્ચની અંદર ગુજરાતના અનેક બાળકોને ફિઝિકલી અને ઝૂમના માધ્યમથી એનામાં સારા મજાની સ્કિલ ડેવલપ થાય, એ ખૂબ આગળ વધી શકે, આગળના પોતાના એજ્યુકેશનમાં ખૂબ સારું પરફોર્મન્સ કરી શકે, એના માટે વેકેશનનો 5થી 10 દિવસનો સદુપયોગ કરે તો 100% બાળક આગલા વર્ષમાં બેસ્ટ પરફોર્મન્સ આપી શકે. મિત્રો, આપણા બધાનો એક સવાલ હોય કે વેકેશનમાં ફરવા ક્યાં જાશું? મિત્રો, ક્યારેય તમે એવું વિચાર્યું છે કે વેકેશનમાં આપણા બાળકની કઈ સ્કિલને ઇમ્પ્રુવમેન્ટ કરશું? આપણા બાળકને એવા તો કયા ઇન્સ્ટિટ્યૂટને આપણું બાળક સોંપીએ કે જ્યાં આપણું બાળક જાય ત્યારે અને આવે ત્યારે ડિફરન્સ હોય, જુદું હોય? જો તમે એવું વિચારતા હોય તો મિત્રો, વેકેશનની અંદર ગુજરાતભરના વાલીઓ માટે અમે ખૂબ સરસ મજાનો એક કોર્સ લઈને આવ્યા છીએ, જેનું નામ છે બનાવો તમારા બાળકને હીરોમાંથી સુપર હીરો. આમાંથી અમે તમારા બાળકમાંથી ડોક્ટર શોધીએ, એન્જિનિયર શોધીએ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શોધીએ, કલેક્ટર શોધીએ, કમિશનર શોધીએ, એક સારો બિઝનેસમેન શોધીએ અને એના પછી એ બાળક પોતાની મંજિલ સુધી પહોંચી શકે એના માટે સંપૂર્ણ લાંબા ગાળાની સેવા પણ અમારું Varsha Foundation ગુજરાતના ઘરે ઘરે પહોંચાડવા માંગે છે. તો મિત્રો, જાણો આ વેકેશન બેન્ચની અંદર અમે બાળકને શું કરાવવાના છીએ. ખાસ કરીને વાત કરું તો મારે બાળકના બિહેવિયર ઉપર કામ કરવું છે. આજે મેક્સિમમ જો મારા તમારા ઘરની કોઈ તકલીફ હોય તો હું જ્યારે એજ્યુકેશન વિભાગ સાથે સંકળાયેલો છું એટલે ત્રણ ફરિયાદો બાળકના વાલીની સંપૂર્ણ આવે છે. એક તો મોબાઈલ મૂકતો નથી. મિત્ર, હું એક એવો સરસ મજાનો વર્કશોપ તમારી સામે લાવવાનો છું કે તમારું બાળક 100% સમજણપૂર્વક મોબાઈલ નહીં અડે, કારણ કે તમે ક્યારેય એને સાયન્ટિફિકલી એના મોબાઈલની અસર એના બ્રેઇન સુધી શું થાય છે એ ક્યારેય તમે સાયન્ટિફિકલી એને જણાવેલ નથી. આ ઉપરાંત તમારા બાળકના ઇમોશનલ ઉપર કામ કરવું છે. કોઈ બાળકને ગુસ્સો હોય, કોઈ બાળકને ડર હોય, કોઈ બાળકને એક જગ્યાએ બેસવાની ક્ષમતા ન હોય, કોઈ બાળકના અક્ષર ખરાબ થાય છે, કોઈ બાળકનું ઇંગ્લિશ નબળું છે, કોઈ બાળકને અમુક વિષયો યાદ નથી રહેતા, અમુકની યાદશક્તિ ખરાબ છે, ઘણા બધા બાળકોને ભણવામાં ઇન્ટરેસ્ટ નથી, ઇતર પ્રવૃત્તિમાં ઇન્ટરેસ્ટ છે, એવી નાની મોટી કાંઈ પણ પોતાના બાળકને એજ્યુકેશનની સમસ્યા હશે તો એ તમામ સમસ્યાનો ઉકેલ અહીંયા વર્ષા ફાઉન્ડેશનમાંથી મળે એવું પણ સરસ મજાનું અહીંયા આયોજન છે. અને ત્રીજી વાત, કદાચ મારું તમારું બાળક, હું અનેક વખત કહું છું કે 99% ન લાવે તો કંઈ નહીં, પણ મિત્રો, કમસે કમ તમારું બાળક વેકેશનની બેન્ચમાં થોડુંક મનથી મજબૂત થાય, નાની મોટી સમસ્યાઓનો પોતે ઉકેલ લાવી શકે, કદાચ જીવનમાં આગળ જતા ગમે તેવી ગંભીર સમસ્યા આવે તો પણ એ પોતે મનથી ભાંગે નહીં, આત્મહત્યા તરફ ન વળે અને એ સમસ્યાનું સોલ્યુશન મેળવી જીવનમાં આગળ વધે. આના માટે મિત્રો, વેકેશનની અંદર 10 દિવસ ખૂબ સારી રીતે બાળકોને આગળ લઈ જવા માટેની એક સરસ મજાની યોજના આ Varsha Foundation દ્વારા હમણાં જ આવી રહી છે. લગભગ માર્ચની 15 તારીખ સુધીમાં આ યોજના આવી જશે. તમે તમારા બાળકને આ યોજનામાં દાખલ કરવા માંગતા હોય તો ગુજરાતના કોઈ પણ ખૂણેથી, તમે કોઈ પણ ગામડેથી, છેવાડાના ગામડેથી, ગીરથી લઈ અને ગુજરાતના કોઈ પણ છેવાડાના શહેર સુધી આ સેવા તમારા ઘર ઘર સુધી પહોંચશે. ચાલો, આની સાથે સાથે તમારા બાળકોને જીવનમાં આગળ વધારવા માટે અને હેપી ફેમિલી બનાવવા માટે વેકેશનનો સદુપયોગ કરીએ, વેકેશનનો લાભ લઈએ. વધારે વાત ન કરતા, તમે તમારા બાળકને સંપૂર્ણ ઘડવા માંગતા હોય તો તમે વર્ષા ફાઉન્ડેશનના નીચેના નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને આ વિડીયો તમારા સગાવાલાને મોકલી એ પણ વેકેશનની બેન્ચનો લાભ લે એવો પ્રયત્ન કરશો તો પણ પુણ્યનું કામ કર્યું ગણાશે. વધારે વાત ન કરતા Varsha Foundation પેજને ફોલો કરો અને Varsha Foundation ચેનલ યુટ્યુબ ઉપર છે એને સબસ્ક્રાઇબ કરો એવી ભાવના સાથે વંદે માતરમ, જય ભારત.